નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા રેલવે સ્ટેશન 31 ડીસેમ્બરને ધ્યાનમાં લઈને વડોદરા રેલવે સ્ટેશન પર ચેકિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. વડોદરા રેલવે સ્ટેશન પર 31 ડિસેમ્બરના અનુસંધાને Vadodara railway police, SOG, dog squad દ્વારા પાર્સલ ઓફિસ, પાર્કિંગ સહિતની જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રેલવે પીઆઈ જ્યોતિ વસાવા, એસઓજી તથા રેલવે સ્ટાફના માણસોની ઉપસ્થિતિમાં ચેકિંગ હાથ ધરાયું. કોઈ પ્રકારની શંકા ચીજ વસ્તુઓ મળી નહીં આવી.
અમારા એસપી સરોજકુમારી સાહેબની સૂચના તેમજ એસીપી બારિયા સાહેબની સૂચના અનુસંધાને અમે તથા રેલવે પોલીસ તેમજ બીડીડીએસની ટીમ સાથે મળી અત્યારે હાલ 31stનો માહોલ છે, એટલે અનુસંધાને અત્યારે હાલ માદક પદાર્થો તેમજ આપણે કેફી પદાર્થ હોય એની હેરાફેરી થતી હોય તેમજ પાર્સલનું બધા એમાં આવતું હોય, એટલે એની ચેકિંગ અનુસંધાને હાથ ધરવામાં આવેલ છે. એટલે જ્યાં જ્યાં જગ્યા એવું લાગે કે આ શંકાસ્પદ જગ્યા છે, તમામ જગ્યા પર અમે ચેકિંગની કામગીરી કરી રહ્યા છે.
ખાસ કયા પ્રકારનું જે આપણે ચેકિંગ કરવામાં, કઈ કઈ જગ્યા પર ખાસ કરવામાં આવ્યું?
હા, ખાસ કરીને પાર્સલ ચેકિંગ છે, પછી મુસાફરખાના છે, જ્યાં જગ્યા પર ભીડ વધારે હોય, જ્યાં પાર્સલનું વધારે જગ્યા હોય એવી તમામ જગ્યા પર, જ્યાં શંકાસ્પદ તમામ જગ્યા.
ખાસ કરીને આપણે વાત કરીએ, દૂરથી આવતી હોય ટ્રેનો.
હા, એ ટ્રેનોમાં તમામમાં એમાં આપણે પેટ્રોલિંગ માટેના માણસો રાખેલા છે, એ લોકો અલગથી ચેકિંગ કરી રહ્યા છે.
ઓકે.